સોશિયલ મીડિયા પર છેલ્લા કેટલાક સમયથી એવા દ્રશ્યો બહાર આવ્યા છે જે સભ્ય સમાજને શરમમાં મૂકી દે. rajkot ના ધોરાજીના Fareni gurukul ના સ્વામી હરિચરણનો એક બીભત્સ વિડીયો વાયરલ થયો છે. એક યુવક સાથે ખરાબ કામ કરતો આ વિડીયો આમ તો દસ મહિના જૂનો છે તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ તાજેતરમાં જ વિડીયો વાયરલ થતા ચર્ચાઓ જોર પકડ્યું છે કે શું કામ કોઈ ચોક્કસ સંપ્રદાયના જ આવા જઘન્ય કૃત્યો બહાર પડ્યા કરે છે. ધર્મ અને સંપ્રદાયને બદનામ કરતા આવા તત્વો સામે સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. વિડીયોની અશ્લીલતા એટલી હદે છે કે Mumbaisamachar કોઈ પણ રીતે તેને પ્રદર્શિત કરી શકતું નથી. જો કે વિડીયો બહાર આવતા જ લંપટ સ્વામી હરિચરણને ગુરુકુળના ટ્રસ્ટીઓ દ્વારા મંદિર બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા.
તમારું નામ?
મયુર સિંગાળા.
મયુરભાઈ, જે હાલમાં એક સોશિયલ મીડિયામાં છે તે અહીં ફરેણી ગામના સ્વામી છે, હરિચરણદાસ સ્વામી છે, તેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ સમગ્ર વિગત શું છે?
એ વિડીયો સાહેબ આઠ નવ મહિના જૂનો છે. એ વિડીયો અમારા ધ્યાને આવતા એ સાધુને અમે પદભ્રષ્ટ કરી અને સાધુને સાધુપણામાંથી અમે રદ કરી અને મોકલી દીધેલ છે. હાલ એ સાધુ ક્યાં છે એમને કંઈ ખ્યાલ નથી અને અમને જે કાંઈ સંપ્રદાય વિરુદ્ધનું કૃત્ય થયું હોય અને સંપ્રદાયમાં શોભે નહીં એવું કૃત્ય થયું હોય તો અમને પણ સંસ્થાને અને સંસ્થાના ટ્રસ્ટીઓને પણ ન ગમતી વાત હોય, જેથી અમે તે જ દિવસે અમારા ધ્યાને આવતા આજથી આઠ નવ મહિના પહેલાં અમે એને સાધુ પરથી રદ કરી અને એને સંસારમાં મોકલી દીધેલ.
આ જે સાધુ છે એનું નામ શું હતું?
હવે એ તો બહુ ક્યાંય ખ્યાલ, કારણ કે આજ સાધુ થઈ ગયા, નાની ઉંમરમાં સાધુ થઈ ગયા હતા છોકરામાં, અને આ વિડીયો અમારા ધ્યાને આવ્યો અને એને અમારી પાસે સ્વીકાર્યું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે. પણ અમે ટ્રસ્ટી લોકો એવું નક્કી કર્યું અમારા ટ્રસ્ટી મંડળે કે ભાઈ આપણે આ સાધુને આપણે ન રાખી શકીએ, એટલે અમે એને અહીંથી રદ કરી નાખ્યા.
જ્યાં વિડીયો હતો આ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે હતો?
નહીં, સ્કૂલના વિદ્યાર્થીઓ નહોતા, કારણ કે અમને કોઈ જાણ સ્કૂલના વાલીઓ તરફથી કે કોઈ સ્કૂલના વિદ્યાર્થીઓ તરફથી કોઈ અમારી પાસે ફરિયાદ આવી નથી કે કોઈ પણ અમારા આખા સ્ટાફમાંથી કોઈ સ્વામીની ફરિયાદ આવી નથી. પણ અમે અમારા માટે વિડીયો આવ્યો, સામે વ્યક્તિ કોણ મહત્વનું હતું, પણ અમારા સંપ્રદાયને લાંછન લાગે એવું કૃત્ય હતું, એટલે અમે ઇમરજન્સી ટ્રસ્ટ મંડળ નક્કી કરીને સાધુને જ અહીંથી રજા આપી દીધી. ઇસ્ટર્ન હોલ.
આ જે આ જે વિડીયો છે તે આ મંદિરનો છે કે અથવા અન્ય કોઈ જગ્યાએથી આવેલો હોય કે એવું બની?
જો મીડિયામાં કોઈ એવું પૂર્તતા દેખાતી નથી, અમારી સંસ્થાનું કંઈ નામ નથી, અમારી કોઈ મિલકત સાબિત થતી નથી એમાં. અને સાધુને કોઈ આપણે માથે એવું તો ન હોય કે કન્ટિન્યુ માથે માથે હોય, કદાચ સંસ્થા બહાર ક્યાંય બોલાવ્યા કર્યા હોય. વિડીયો સાધુ હતા એ સો ટકા વાત અમને સાબિત થયું કે આ સાધુ આપણા છે, એટલે અમે સાધુને અહીંથી રજા આપી દીધી.
આ સાધુ પર ફરિયાદ ન કરવાનું કારણ શું હતું?
હવે સાધુ ઉપર ફરિયાદી તો કોણ બની શકે છે? ટ્રસ્ટ તો અમે ટ્રસ્ટી લોકો તો સાધુ ઉપર ફરિયાદ કરી શકીએ. અમે અમારું જે કાંઈક એને સાધુમાંથી રદ કરી નાખવાનું હતું એ અમે ટ્રસ્ટી નિર્ણય કરીને એને છૂટા કરી દીધા.
અત્યારે હાલ આ સાધુ ક્યાં હતો?
હવે એ તો આપણે કેમ કહી શકીએ?